ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરવાની છે આ જીરાની જે ખેતી કરતા હોય જે ખેડૂત ભાઈઓ એના વિશે. તો ખાસ કરીને આપણી જે આ જીરું છે એના વિડીયો આપણી આગળ મોકલ છે પહેલે પાણીથી બધાય, અને અત્યારે આપણી આ છઠ્ઠું પાણી આપેલ છે. ઠીક છે કે અમુક જમીનમાં બીજ બે પાણી કે ત્રણ પાણી એને પાકી જતા હોય, ચાર પાણી. અમારી ડિસ્ટ્રિક્ટમાં પાણી વધારે જોઈએ. એટલે વાત કરીએ છીએ આ રાતડી ને થોડીક રેતીવાળી જમીન છે એટલી વધારે પાણી જોઈએ. તો આપણી વાત કરવાની છે કે આ છઠ્ઠું પાણી આપેલ છે, બરાબર. તો એમાં આપણી કામ માવજત કરી એની આપણી વાત કરવાની છે કે જે આ છઠ્ઠું પાણી જે આ માવઠા પછી દીધેલ છે, તો આ છઠ્ઠા પાણીમાં આપણે એમોનિયા ભેગું પીવરાવી દીધું કે જેથી કરીને જમીનમાં વધારે પૂરતો ભેજ ન રહીએ ને જીરાની વાંધો ન આવે, પૂરતો ભેજ જડે, વધુ ન જડે, એટલે એના માટે આપણે એમોનિયામાં પીવરાવ્યું. અને આપણી વાત કરીએ કે જે પાંચમું પાણી કાઢ્યું હતું ત્યાં સુધીનો આપણી વિડીયો બનાવેલું, તો એમાં કઈ દવાનો ઉપયોગ કર્યો એ બધો આપણી ચેનલમાં છે મૂકેલ છે, તો એ જોવા લીજો. અને પાંચમું પાણી કાઢે અને આપણી દસ થી અગિયાર દિવસને ગાળે આપણી આમાં છઠ્ઠું પાણી આપેલ છે પાછું, બરાબર. તો છઠ્ઠું પાણી આપેલ છે એટલે આમાં જો તમે જોયું છે જે ધોરિયો છે, ધોરિયાન મૂરમાં વધારે ભેજ થતો હોય, એટલે જો ધોરિયાન મૂરમાં મૂરમાં જરા જરા પીરા પટ્ટા પડે ગા, એટલે પાણી વધી જતું હોય. એટલે આપણે એમોનિયાનો ઉપયોગ કર્યો કે એમોનિયા પીવરાવ્યું કે જેથી કરીને આખા ક્યારામાં પાણીનો ભેજ વધારે ન જાય અને વધે ન જાય, એના માટે એમોનિયાનો ઉપયોગ કર્યો. અને બીજા નંબરમાં કે અત્યારે થોડુંક લીલું છે તો તોય પણ હલાય એવું છે, જરાક રાતડી જમીનને રેતી રેતીવાળી છે એટલી, એટલે હલાય એવું છે, એટલે આપણી દવાનો પણ છંટકાવવામાં ચાલુ છે અત્યારે કરવાનો. ને આકડ આગળી બતાવવાના છે દવાનો પણ કયો આપણી છંટકાવ કરીએ એ બધું ડબલા ને બધું. ને બીજા નંબરમાં કે એવામાં અંદાજે એક પાણી આવી છે, આ કદાચ પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસની આજુબાજુ થઈ ગયું છે, આ પિસ્તાલીસ દિવસની આજુબાજુ થઈ ગયું આ જીરું. અને એ કદાચ એકાદું પાણી આવી છે તો એ પાણીમાં હું બધા આગળ વિડીયો મૂક્યો એમાં પણ જણાવ્યું કે જે તમારે પારિયું હોય એમાં સહેલું પાણી હોય ત્યારે જે ઠાઠરનો કિયારો હોય એના જરાક તોડે નાખજો, પારી પારી હોય પાવડેથી, એટલી જેથી કરીને પાણી વધારાનું જે થાય કિયારામાં સંગ્રહ એ બધું છે એ ધોરિયામાં નીકળી જાય ને કિયારો ભર્યો ન રહીએ, એટલે હુકારાની શક્યતા ન રહીએ. એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓ કે જે જે પોઝિશન છે પિસ્તાલીસ દિવસની આજુબાજુ જીરા થાય એટલે આમાં જે એવું ફૂમક્યું ને બંધાઈ ગયું પચાસ ટકા પચાસ ટકા જે ચાલુ છે બંધાવવાનું. પણ એવામાં આપણી આ પોઝિશનનું જીરું હોય પિસ્તાલીસ દિવસની આજુબાજુનું અને છઠ્ઠું પિયત આપી દીધું ને એવામાં દવાનો કયો છંટકાવ કરીએ ને એ આપણે તમને હમણાં બતાવીએ લાઈવ કઈ દવાનો છંટકાવ કરીએ. તો આ રીતના આખું ખેતર સરખું જ જીરું છે બધાયમાં. ને અત્યારે દવાનો રાઉન્ડ ચાલુ છે, પાણી પીવરાવેલ છે, હાલા જેવું થઈ ગયું, પગ નથી ખૂટતા. એટલે આપણે હમણાં બતાવીએ તમને કયો દવાનો રાઉન્ડ મારીએ, દવાના નામ ને કઈ દવાનો છંટકાવ એ બધો તમને બતાવીએ. આપણે વાંથી બાદ દવાના બોટલ વાં પડ્યું. આ બાજુ ધાણા છે, ધાણાનો પણ આપણે વિડીયો બનાવીશું એક દી, તો કોમેન્ટ કરજો ધાણાનો વિડીયો બનાવવો હોય તો. તો ખેડૂત ભાઈઓ જોજો આપણી દવા બતાવીએ તમને. અત્યારે પિસ્તાલીસ દિવસના આડેગાળે હોય જેને જીરું, એમાં કયો છંટકાવ કરવો અને આપણી આ જીરું જોયું એ કેવી પોઝિશનમાં છે અને પાણી આપેલ છે, તો એ રીતના પોઝિશનમાં હોય તમારે જીરું તો આ દવાનો ઉપયોગ કરજો, હું તમને બતાવવા. એક આ આપણી ઓલફેન છે જે મહીની આવે, જોઈ શકો છો ઓલફેન જે આપણી આવે પંદર ટકા ઈસી ટોલફિન ભાઈ રાઈટ પંદર ટકા ઈસી જે મહીની આવે એ ચાલીસ એમએલ નો ઉપયોગ કરે અમે એક પંપમાં નાખે. ને બીજા નંબરમાં ટાટાની આ એર્ગોન છે, આનું રિઝલ્ટ પણ બહુ જબરજસ્ત છે. જે કાળીઓ અને કાળી શરમી આવતી હોય એના માટે પંદર આપણી પિસ્તાલીસ થી પચાસ દિવસની આજુબાજુ આનો રાઉન્ડ મારતા હોય એટલે આના ફરજિયાત બે રાઉન્ડ મારવાના. વીસ એમએલ નાખવાનું હોય એક પંપમાં આ ટાટા એર્ગોન. અને બીજું ખેડૂત ભાઈઓ કે જે આ કારો રગડો આવે એ દવાનો આગળ રાઉન્ડ મારેલું તો પણ થોડીક વધી હતી એટલી ભેગી નાખે. બાકી આ બે આ બે દવાનો છંટકાવ કરો એટલી બહુ જોરદાર રિઝલ્ટ છે. અને અત્યારે ચાલુ છે દવાનો રાઉન્ડ મારવાનો, તમે જોઈ શકો.
તો ખેડૂત ભાઈઓ, વિડીયો સારો લાગ્યો હોય, ક્યાંક ફાયદો થયો હોય તો લાઈક જરૂર કરી દીજો વિડીયોને, અને મળીએ પાછા બીજા વિડીયોમાં. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.